Milkup application. હવે milkup એપ્લિકેશનમાં ડિલિવરી બોય કેવી રીતે ઉમેરી શકાય તે જોઈશું. તો અહીંયાથી આપણે milkup એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. સૌપ્રથમ આપણને milkup એપ્લિકેશનનું ડેશબોર્ડ શો થશે. અહીંયા નીચે આપણને ચાર ઓપ્શન આપેલા છે: ડેશબોર્ડ, ગ્રાહકો, ઓર્ડર અને પ્રોફાઇલ. તો આપણે પ્રોફાઇલ પર જવાનું છે. અહીંયા આપણને ઓપ્શન આપેલું છે ડિલિવરી બોય. તો અહીંયા આપણને આપણા ડિલિવરી બોય જે પહેલેથી ઉમેરેલા છે એ શો થાય છે. અહીંયાથી મારે નવો ડિલિવરી બોય એડ કરવો હોય તો અહીંયાથી કરી શકું છું. તો અહીંયાથી નવો ડિલિવરી બોય એડ કરીશ. તો અહીંયા મારે આ ડિલિવરી બોયનું ઈમેલ આઈડી હોય તો નાખવાનું છે, બાકી એ ના હોય તો જરૂરી નથી કે નાખવું. તો અહીંયા મારી પાસે અત્યારે ઈમેલ આઈડી નથી, તો હું અત્યારે રહેવા દઈશ. અહીંયા મારે આ ડિલિવરી બોયનો પાસવર્ડ જનરેટ કરવાનો છે. હવે તો અહીંયા હું પાસવર્ડ જનરેટ કરીશ. હવે આ પાસવર્ડ જ્યારે તમે આ ડિલિવરી બોયને અહીંયાથી શેર કરશો ત્યારે એ આ પાસવર્ડ નાખીને ડિલિવરી એપ લોગિન કરી શકશે. અહીંયાથી ડિલિવરી બોય ઉમેર પર ક્લિક કરીશ. હવે હું અહીંયાથી આ બધા જે આઇકન્સ છે, અહીંયાથી આ શેર કરવાનો ઓપ્શન છે, અહીંયાથી હું આ ડિલિવરી બોયને શેર કરી શકું છું. તો અહીંયાથી શેર થઈ જશે. તો અહીંયા હું શેર કરું છું. તો અહીંયા એનો મોબાઈલ નંબર અને એનો પાસવર્ડ અને એની સાથે લિંક જશે, જેથી કરીને એ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશે. હવે બીજું ઓપ્શન છે કે પાસવર્ડ. અહીંયાથી તમને એના પર ક્લિક કરશો ત્યાંથી તમને પાસવર્ડ દેખાશે. પાછો એને ટર્ન ઓફ કરી શકો. પછી આ થર્ડ ઓપ્શન છે, અહીંયાથી તમે એને ડિલિવરી બોયને કોલ કરી શકો છો. તમે ડાયલર પેડમાં જશો તો અહીંયાથી કોલ કરી શકો છો. હવે અહીંયાથી એને એડિટ પણ તમે કરી શકો છો. એનો તમારે નામ, મોબાઈલ નંબર, મેલ આઈડી કંઈ એડિટ કરવું હોય તો તમે એને એડિટ પણ કરી શકો છો. પ્લસ અહીંયાથી તમે ડિલિવરી બોયને નિષ્ક્રિય કરી શકો છો, તો એ નિષ્ક્રિય સૂચિમાં જતું રહેશે. તો અહીંયા એ નિષ્ક્રિય સૂચિમાં આવી ગયું છે અને પછી એને તમારે પાછું સક્રિય કરવું હોય તો અહીંયાથી આ રિવર્સનો ઓપ્શન છે, તો એ પાછું સક્રિય થઈ જશે.